દહેગામ અને અમદાવાદમાં 18 વર્ષથી કાર્યરત કૃષ્ણા સર્જિકલ હોસ્પિટલના ડોક્ટર કિશોરસિંહ રાઠોડ, જે પોતે ગેસ્ટ્રો અને લેપ્રોસ્કોપી સર્જન છે, તેમના દ્વારા હંસપુરા નરોડામાં નવીન કૃષ્ણા સર્જિકલ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં હવે પૂરા અમદાવાદની બેસ્ટ ફેસિલિટીઝ અને સુવિધા મળશે. હવે અહીં સર્જિકલ ઉપરાંત medical, orthopedic, cancer, joint replacement, urology સાથે 24 કલાક તમામ રોગ, ફ્રેક્ચર, એક્સિડન્ટની તાત્કાલિક સારવાર મળશે. હવે નરોડા, દહેગામ અને નાના ચિલોડા સહિતના વિસ્તારોના બીમાર વ્યક્તિઓ માટે તમામ સુવિધાઓથી સજ્જ હોસ્પિટલ આશીર્વાદરૂપ બનશે. અહીં મલ્ટી સ્પેશિયાલિટી, આઈસીયુ અને ટ્રોમા સેન્ટરનો સમાવેશ થાય છે. સર્જિકલ ગેસ્ટ્રોલેપ્રોસ્કોપી સર્જરી વિભાગમાં ડોક્ટર કિશોરસિંહ રાઠોડ, ઓર્થોપેડિક વિભાગમાં ડોક્ટર ઉત્સવ પટેલ, ક્રિટિકલ કેર અને આઈસીયુ વિભાગમાં ડોક્ટર નિલેશ વાણિયા, ડોક્ટર વશિષ્ઠ વૈદ્ય અને મેડિકલ વિભાગમાં ડોક્ટર જય શાહ ઉપરાંત કેન્સર સર્જરી, પ્લાસ્ટિક સર્જરી અને યુરો સર્જરી વિભાગની સારવાર મળશે. અપોઇન્ટમેન્ટ માટે 8141442480 અને ઇમરજન્સી માટે 9974807932 નંબર પર કોન્ટેક્ટ કરો. અહીં તમામ મેડિક્લેમની કેશલેસ સર્વિસ અને પીએમજેવાય કાર્ડવાળા દર્દીને ફ્રી સર્જરીની ફેસિલિટી પણ મળશે.